રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. તો ભાઈ હાલો, 8 વાગી ગયા. પાલભાઈ ત્યાંથી માણસો આવી ગયા હે, જો એ કાંઈ મેં લાગી ગયા હે. તો 8 જેવો ટાઈમ થયો છે અને હજી 7 કે 8 માણસો બીજા પાણાવારીએથી આપણે ત્યાં બાજુમાં રહીએ ને ત્યાંથી આવવાના હે. તો જોઈએ હવે એ લોકો કઈ આવે. કાકાને વાઢ પડી ગયો હે, એની કાલે કટકી પાડી છે અને આજે હવે એને વાયુવાળા ભાગમાં મુહૂર્ત કરવાનું છે. અને આપણે વાયુવાળો ભાગ કાલે અડધો પાડી નાખ્યો છે અને 7 માણસો આવે પાણાવારીએથી કે 8 આવે એ જોવાનું. પાલભાઈ ત્યાંથી 5 માણસો આવ્યા હે, તો ટોટલ 12-13 માણસો બહારથી આવ્યા હે ને 2-3 જણા આપણા ઘરના હે. જોઈએ હવે ટોટલ 18 વીઘાની માંડવી હશે, 18 તો નથી, 17 17.5 વીઘા જેવું આપણે ગીરનાર 4નું વાવેતર છે. એમાં ખડખડ જો અડધીક ઉપડી ગઈ હતી ને અડધીક છે ને એમાં ઓલા માણસો લાગી ગયા હે. તો જરાક હાલો હું એને હરાડે કરી આવું. બાયુને ને એને હજી થોડુંક વાર લાગીએ, કેમ કે માલ થાલનું કામ હોય ઘરનું, એટલે જરાક વાર પછી આવે છે બધા. અને આજે મારા માનો શ્રાદ્ધ હતો તે હું બસ વાહ નાખીને હવે હાલતો થયો છું. નાવા ધોવાનું વેરું હે નહીં, હાથ પગ ધોઈને નાખી દીધા. અને હાંજે ત્યાં ટ્રેક્ટર કેદીનું હાંક્યું નથી, તે ડાબો પગ ક્લેજ કરી કરીને જલાઈ ગયો હતો એકદમ. એ થોડોક તડકો થાય ને પછી ટ્રેક્ટર ચાલુ કરું. વાયુવાળો ભાગ અડધો તો આપણે કાલ પાડ્યો હોય, અડધાથી જરા તરા ઓછો હોય કદાચ. એ જોઈએ હવે આગળ જ્યાં પૂગ્યા ત્યાં. આજે બપોર પછી એક મોડલ વરસાદમાં બતાવે, એક છાંટા છૂટી નાખવું નાખે, બાકી હવે જોવાય આગળ. તો હાલો જરાક બધાને હારે હરખા ચડાવી દઉં. આમ તો જો કે લાગી જ ગયા, પણ પાથરા કેવા કરવાની સીંધી દઉં, નકર ફેરવવા પડીએ ને પાથરા. કાલ પરમદી પાછા પાથરા ફેરવવાના છે, એટલે એમાં વળી વાર લાગીએ. એટલે હરખો પાથરો હોય ને તો પતિકા જેવો પાથરો હોય તો ફટાફટ ફરતો જાય ને આમ ઝીણકા ઝીણકા જ પાથરા કરાવવા પડીએ જ ખેરે આપણે. 9 વાગી ગયા છે ને માણસોને હરાડે ચડાવવામાં આખી ખડખડ આપણી ઉપડી ગઈ છે 9 વાગ્યામાં. એટલે એક એક રપોલો જ હતું ને 11-12 મજૂર આવ્યા હે, 3-4 જણા આમાં ઘરના છે આપણે. અંજલા અમારા જલાભાઈ સવારના સાયકલ લઈને ઘુમરે ઘુમર છે. હવે વાયુવાળા ભાગમાં મુહૂર્ત કર્યું છે બધા અને મારે જલાભાઈને બાલ મંદિરે મૂકવા જવું છે અને પછી કરું ટ્રેક્ટર ચાલુ. તાતા કંઈક ઠાર ઉડી જાય. આજે મેરવો કે ઝાકર હવે ખબર નહીં, બેમાંથી એક ફૂલ આવ્યું હતું એટલે કપડાં ભીંજાઈ જાય ટૂંકમાં, એવો બધો ઠાર હતો. હાલો હવે હે ને થોડીક વારમાં જલાભાઈને જવું છે બાલ મંદિરે, તેને ઉતારી આવું અને પછી ઠાર ઉડે એટલે ટ્રેક્ટર ચાલુ કરી દઉં. કેમ કે આજે માણસો હમટા હે અને જેટલું પાડલ હે ને એ બધું અઘણી લેવાઈ જાય, ટૂંકમાં લેવા હે. એટલે નદી કાંઠે પૂખીએ તાતા તેમ તો વાર લાગીએ, લગભગ બપોર થઈ જાય. જોઈ સાંજ સુધીમાં આપણું કામ થઈ રહીએ કે વરસાદ અડચણરૂપ બને, મને શંકા હે કદાચ આજ છાંટા નાખવું હોય તો નાખે.
જોર વધારે દેખાય છે.
હું એક વાત કહું.
હા કે યાર ભાઈ, અમારા જલાભાઈ તમને વાત કી, હાલ ફટાફટ બોલજે, હેને હેને ના થાય રાખવું જોઈએ હો.
હેના મારા પપ્પા કહેતા હતા કે હું આપણા નેહડામાં ભૂંડડો હતો ને તે થોડુંક તો ઢીંઢું ગયું, પણ ગાડીના ગેરમાં નાખ્યો હતી, તે છૂટો જામ દીધો.
એવું હોય કે?
હુકી હુકી બોલતો બોલતો આપણા નેહડામાં ગરી ગયો.
એવું હોય કે? કેદી? કાલ?
હા, આંજવાનું હતું ને તો પછી હે ને રામભાઈ નીકળ્યા, એમ કહેતા હતા કે હે ને બચન તો વાહે ધોળા, આપણે વાહે ભૂંડડા.
હા, ભૂંડડાના બચ્ચા એના ભેગા હોય ને તો આપણી વાહે દોડે, એટલે ધ્યાન જ રાખવાનું.
બાપુનો અહીંથી ટાંગો તોડી નાખ્યો તો.
હા, બાપુના પગમાં ઠોઠ મારી હતી ભાઈ ભૂંડડા, ખબર? એ અહીં ખડખડ આગળ ને એવા ડૂચામાં જવાય કોઈ દી?
એવા ડૂચામાંથી ડર હોય તો નીકળે તો પાટલી ભીની થઈ જાય.
હા, અમારું જેલું પાહેરું છે ભાઈ, હા પાહેરું. હું બોલવું હું ના બોલવું કઈ જોવાનું જ નહીં, એ ધબધબાટી બોલતી જતી હોય. હાલો તો હું જરાક છે ને બળદને લાંબો બાંધ દઉં ભેગા ભેગા ને પછી જલાને મૂકી આવું, પછી કરું ટ્રેક્ટર ચાલુ. પેલા પાણી પીતો જાઉં. આગળ પાલભાઈ આવ્યો હતો જોવા. હાલો બળદને લાંબો બાંધી દીધો ને હવે જલાભાઈને મૂકી આવું. આવું ખડ હે પણ ખાય નહીં એવો સાબો હે જો આ બળદ છે ને એ. હાલો જલાને ફટાફટ મૂકી આવું અને પછી ટ્રેક્ટર ચાલુ કરવું જો. હે ભાઈ, બપોરના 1:30 જેવો ટાઈમ થયો, બધા માણસો વયા ગયા 12:45 વાગે બપોરા કરવા. અને મારે થોડીક હાયરું હતી ને હું પાડતો તો આપણે ફાઇનલી આખો ભાગ પાડી નાખ્યો હે. 12 મજૂર છે અને 3 જણા ઘરના છે, 2 બાયું ને રાજુભાઈ. એક એક આયરું જ ખાલી વાં પૂઈ ગયું છે, હવાની ખેડ ખેડ ઉપાડી એક એક આયરું ખાલી વાં પૂઈ ગયું છે નદી કાંઠે. અને સાંજે ઉપાડી લેવાનો વિચાર છે, હવે જોઈ ઉપડી રહીએ કે શું થાય. ઓલી બાજુ થોડીક ધૂળ વધારે, ટૂંકમાં ગારો પડે છે ને તે ધૂળ પકડી લઈએ છે, ઝાડવા મૂકતા નથી ધૂળ. અને નદી કાંઠે 2 વીઘા હાવ ખરાબ છે. આજ હવે મને ટાઈમ શૂટિંગ કરવાનો આવ્યો નથી અને આગળ આવીએ નહીં. બધા બપોરા કરવા વયા ગયા છે અને મજૂર પાછા 2 2:15 અહીંયા આવી જશે તો તાતા આપણે હાજર ત્યાં થઈ જવું જોઈએ, કેમ કે એને હારે ચડાવવા જોઈએ. અને મજૂરે ટૂંકમાં ધૂળ લે ને તે હારી ગયેલની વાયરે કામ કરે છે બહુ, જોઈએ હું કામે નથી કરતા પણ આપણું કામ રોડવા જાય એટલે ઘણું. હાલો ઘેરે બપોરા કરી આવું અને પાછા ફટાફટ બધા લાગી જાય.
ભાઈ 4:30 વાગી ગયા છે ને હવે હેરંગ 6 રપોલા રહ્યા છે વાયવાળા ભાગમાં, બાકીનું બધું ઉપડી ગયું છે ને લગભગ 6 વાગીએ ને મજૂરનો ટાઈમ છૂટવાનો થાય ને ત્યાં 100% તા ઉપડી જાય આપણી માંડવી. વાય વગર ટૂંકા ચાહ 10-12 છે, એ હાવ ટૂંકા છે, એ હજી પાડવાના બાકી છે. અને લાંબા ચાહ બધા પાડી બે વાર કંઈક જરૂર પડી ને એટલે આમ બે વાર હાથી હાંકવું પડ્યું, કેમ કે ગારો બહુ છે ને એટલે માણસો વેગ નથી કરતા. અને આગળ અહીંયા છે ને એક ભેંસ દોવરાવવાની છે, અમારા બા હે એકલા, એટલે આ ભેંસને એકને આડું રહેવું પડે હે. તે હું જરાક દોવરાવીને પછી ઓલી હાયરું પાડવા જાઉં. અટાણે બે જ દોવા દઈએ છે. અને છાંટામાં અમી છાંટણા અત્યારે ચાલુ થઈ ગયા છે, ઝીણા ઝીણા છાંટા આવે છે, વધારે જ નથી. જો દહક દી આમને આમ રહી જાય તો કદાચ શક્યતા રહે કે કોરે કોરું નીકળી જાય, બાકી આવું તો કાયમ આદર થાય. કાલ રિલાયન્સમાં જોરદાર વરસાદ આવી ગયો અને અમારે આજે આમ ફરતી બાજુ દેખાય છે. હવે વરસાદ તો ક્યાં હોય કંઈ આઈડિયા નથી આવતો વધારે.
વધારે ક્યાંય છે?
કાલનો અહીં રિલાયન્સમાં જ છે આપણે કંપનીમાં, જામનગરથી આ બાજુ એ બાજુ છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક બેન દોઈ લીધી ને બીજી દોવી છે.
હા
એટલા થઈ કે બધા કામમાં થોડી ટાઈમ વધારે પડતી હોય.
હા, પાછા અમારે મહેમાન હતા આગણી ચોખંડાવાળા.
હા, એટલે પછી થોડુંક બધું મોડાવેલું થતું જાય.
હા, આગણી ફૂઈ ને ફુવાની હતા ને ઝીણકા ફૂઈ તે આગણી ગયા હે. અને બાકી હાલો હું બે ભેહું દોઈ લઉં. બા હે ઘેરે એકલા એટલે થોડીક તાણ પડે હે અટાણે. અને મારે હાથી હાલી ગયું હે, મેન મેન છે એ, એટલે મેં કીધું હાલો તો હું દોવરાવીને પછી જાઉં પાછો, થોડીક આયરું હે ને પાડી આવું. હા, પાલન ત્યાંથી આવ્યા જ નતા એ કે અમને તેમ કે બપોર સુધીનું જ છે. માંડ પાછો ફોન કરીને બહાર એક નથી આવ્યો એમાંથી બપોર પછી. ભાઈ હાલો આપણે હે ને 6 વાગી ગયા છે અને મજૂર છૂટા થઈ ગયા 5:30 વાગ્યામાં. આપણી માંડવી ઉપડી ગઈ છે કમ્પ્લેટ. અને મેં આગળ કીધું એમ ઝીણા ઝીણા છાંટા આવ્યા હતા, પણ કંઈ વધારે નુકસાન કરે એવું કંઈ નથી થયું. આપણો ભાગ જો આ વાયુવાળો ભાગ આખો પાથરે પડી ગયો છે.
માંડવીના પાથરા તો થઈ ગયા છે, હવે આપણા હાથમાં કેદી આવે એ જોવાનું છે અને કંઈ નુકસાન થઈને આવે કે શું થાય ને એ જોવાનું છે. અને ધૂળ બહુ લીધી છે કરાર જમીનમાં અને મજૂર હતા બધા હરખા હોય નહીં, છોકરા છાપરા ઝીણા મોટા નવા અવર રજ નવે કાંટે લાગ્યા હે કામમાં. એવા છોકરાએ મેં જો ભેહાણ કર્યું ને એ બતાવું. જો આવી રીતના રાડા તા રાખી દીધા, હાલો એ તો સમજ્યા, પણ ધૂળને જરાય બોલાવી નથી, એમને એમ ઢેફા આવા રાખી દીધા. જો એ રહ્યા મારા મારા જેવડા. એટલે ટૂંકમાં હું કહેતો હતો ને કે ગારો પડે ગારો પડે, એ આ ગારો. અને ડેડવા તો સારા હે, આમાં માટી છે એટલે ડેડવા દેખાશે નહીં, બાકી ટૂંકમાં બધેમાં ડેડવા તો સારા હે. ડેડવે કાકાની માંડવી હરસ છે, કાકાને આ બાજુ વાઢ હાલે છે. હાલો આપણે એમાં નજર કરી. ભાઈ આ હે કાકાની માંડવી, જોઈ લ્યો આમાં શું બાકી છે. માલ હે, પુષ્કળ માલ હે. કાકાને જાજુ રહ્યું નથી ઉપાડવાનું, કાલ બપોર થાય ને ત્યાં ઉપડી જાહે. અને કાકાની માંડવીમાં એ ફાલમાં કંઈ બાકી નથી, પણ આવું નુકસાન બહુ છે. જો આવું હે ને, અમારે નદી કાંઠે છે ને કાકાને નદી કાંઠેથી સેટ અહીં અડધા પલ્લા સુધીમાં ઘેરા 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 છે. બાકી માંડવી છે ને એક નંબર છે. અને માંડવીના દોડવાનો હિસાબ કરીને તો આ દોડવા અમારી માંડવી કરતાં કાકાને મોટા લાગે છે. સુકાઈને પછી થોડોક ઝીણો થઈ જાય. અટાણે એકંદર બહુ જ સારામાં સારો ફાલ છે. ગયા વર્ષ જેવું થઈ જાય ટૂંકમાં, જે બીક હતી ને પહેલાં કે માંડવી બગડી ગઈ બગડી ગઈ, પણ એ પ્રમાણે માંડવી છે ને આરામથી ગાડું ગાડું તો આંખું વીચીને થઈ જવી જોઈએ એવું લાગે છે. બાકી હવે જેવા આપણા નસીબ, જો આમ ડેડવાના થડા થઈ રહી છે, મસ્તીનો ફાલ છે. ઓલી બાજુ જો વીરા કાકા ટ્રેક્ટર રાખે છે ને એક જ ઉથલ દોઢ ઉથલ જેવું છે હવે અહીંયા પાડવાનું.
હાથ દુખે.
જય માતાજી, રામ રામ. જો આપણે હે ને શનિવાર હતો એટલે વહેલો વયો ગયો હતો ને પછી આવ્યો ને તે ભારતીબેન હતા તે એટલે એને ઇન ભેગો રહ્યો તો ઘણી વાર. ઈ બપોર પછી ગયા ને બપોર પછી તમને બધું ભૂલાઈ ગયું હતું વિડીયો ઉતારવાનું.
તું ને ભારતીબેન બે જતા કે વાતો કરવા?
મારે ના બાન બધા.
કોઈ હતું નહીં પડખે બેહવા વાળું? કોઈ હતું?
હું હાલે છે તમારે બેને વાતું ચીતું?
ભારતીબેન પાસે કે રહ્યો રૂંઢા સુધી, તો હું કહું તું જ બેહવા વાળો, બાકી કોઈ હતું નહીં.
જી હા.
બા એ કામ કરતા આપણે.
હા, એ તો અમે આગળ કીધું હતું જ કે ભાઈ મહેમાન હતા અને અમારે તો વાઢ એટલે બા હતા એકલા ને બાને પડી ત્રણ.
અને વાઢનું જ્યાં વેલમાં જ થઈ ગયું તો તમે મને વહી ગયા. મને એમ થતું તું રહ્યા હોત તો જરીક વાર બે
હા, નહીં તો મેં ભારતીબેનને કીધું હતું કે વંદન હવે વાં છે ને હવારે બે ટાઈમના રોટલા કરીને આવતી રહી, પછી રોકાણી નહીં, રીંગણી રોપ લઈને વહી ગઈ. તો ભાઈ ફાઇનલી હાંજ પડી ગઈ. ફાઇનલી આપણે ગિરનાર ચારનો વાઢે પૂરો કરી નાખ્યો. એક કટકી હજી અડધક વીઘાની છે આપણે, એ થોડીક હજી કાચી છે એટલે જારવું હે. અને હા, તઈ ગિરનાર હવે ડોહા જવાની
હા કે એ ગિરનાર એ તો એ તો બહુ થાય હો, એ તો નરવી છે
તે નરવી છે તે, પણ એમાં હા થોડુંકમાં અડધો વીઘો હે અને અડધા વીઘામાં અડધી કટકીમાં વાયરસ જેવો કંઈક આવી ગયો હતો.
પણ થોડું કરી બીજું
ના ના, માંડવીથી જ છે, પણ એમાં વાયરસ જેવું આવી ગયું હતું અને ઊંડી વહી ગઈ હતી ને તે પાખી એ બહુ થઈ ગઈ હતી ને અટાણે તો ખડથી ફેલાઈ ગઈ છે.
તોય અમારે ખેતરો હામટા રહ્યા ને કી હું કીમાં હે ને અમને બહુ ખબર ના હોય એમ.
પછી યાદ ના રહે ને,
થોડી થોડી યાદ હોય કે આમાં એ ગિરનાર છે, આમ ઊંટા કાપા ભરાવ્યા હોય એટલે યાદ હોય, પણ પાછું ભૂલાઈ જાય.
પાછું ભૂલાઈ જાય ને હામટી જઈતું હોય. આપણે 54 નંબર કયો કે ગિરનાર કયો કે 128 કયો કે હવે 39 કાઢી નાખીને કે 39 હોય.
ત્રણ ચાર ત્રણ ચાર
આ 4-5 વર્ષથી એ અમે વાવતા, આ વર્ષે નથી વાવી. હવે એ અમુક જગ્યાએ તો વખણા બહુ છે 39.
આજ ખેરે ત્રણ જાય છે, નકર ચાર હોય. હા, અમારે દેવે તો વખાણતો હતો જંગલમાં.
હા, ચાર જઈતું હોય. જંગર તો 39 એ તો કહ્યું એ વખાણે હે. આલો આજ સુધી વખાણતો હતો ને આજ કહે કે હવે 10 10 જ થાય એટલે છે.
અમારે ત્યાં હું દેવેટ લેવો હતો ને ત્યાં નકોરે એવી, નકર હજી ત્યાં કાચી છે ને તોય એવી નકોર હતી.
હા, તો ના હા, ખબર નહીં બારાડીમાં છે, અહીંથલમાં ને એમાં 39 વાવેતર વધારે હે. ઘણા લોકો વાવી હે, કોઈ વાવી હોય તો કોમેન્ટ કરીને કહેજો કે અમારે હે અને કેવી થાય અંદાજે. હોય ટૂંકી મુદતની જાય, વાવણામાં વાવી હતો હવે એ ટૂંકમાં 20-25 દી કે બહુ તો મહિનો કાઢે, મહિનો જ નહીં કાઢે એટલે પગ 20-25 દીની અંદર પાકી જવી જોઈએ, માંડવા ભેગી જ પાકી જાય તો એવી હોય.
માંડવા ભેગી પાકે
એટલે 39 અમુક જગ્યાએ હારી એ કીએ ને હા હતી એ કીએ એવું કીએ હે. અને આપણી ગિરનાર કેવી છે, ફાલ તો અમે બહુ દેખાડ્યો જ નથી, કેમ કે અમારે એવા બધા ફાલ જે અમુક બારાડીમાં લે ને એવો અમારે હોય જ નહીં.
એવો ના હોય, પણ નામી છે તોય ફલ તો નામી છે.
હા, વરસ પ્રમાણે બહુ જ સારામાં સારો ફાલ છે.
હા,
અને આગતરી હતી, આ તો જો કે વહેલો બગડ આવી ગયો, નકર એટલી આગતરી માંડવી હોય ને તો માંડવી 30 30 ઘા કરે. અને અમારે કોઈ દી જિંદગીમાં 30 મણ નથી થઈ, પણ 20 મણ ઉપર વહી જાય ને એટલે માંડવી બહુ જ,
એમ કેતા હતા મારખીમાં એકે પાણી ના પાયું હોત ને આને તો 30-30 મણ થાત. ગિરનાર માંડવી થાય તો બહુ જ નહીં, હજી આપણે અનુભવ એટલો બધો ના હોય હવે.
બહુ જ બહુ જ થાય. આનો અનુભવ જ નતો ને એમાં આ વરસ છે ને કંઈક અલગ છે, આગતરી માંડવી જ બગડી. ગિરનારે વાવણાની આ રાજુ છે ને હાજે મામાનો, એને રામહી મામા વાળી જમીનમાં વાવણાની પહેલા વાવણાનો વરસાદ હાંજે થયો, રાજુ દીની વાવીને પછી ફુવારા મૂકવા હતા, વાવી લીધી અને વાહેથી થયો મેં, એટલે વાવણાની જ થઈ ને આમ જોઈએ તો એ માંડવી ખાલી 2 દી આગતરી થઈ.
હા, આપડે
અને એ માંડવી ભાઈ 25 મણથી નીચે રહે જ નહીં. અને અટાણે એની નરવાઈ આખી અલગ જાય ને એની હિમર પાણી પયું, ફુવારાથી નહીં હિમર મૂકી જ દીધું. હાંજે મોટર ચાલુ કરી અને કે હું હુઈ ગયો, સવારે ઉઠ્યો ને 4 વીઘા પી ગયું એકલું એકલું, એટલું હિમર પાણી પાયું. તો એ માંડવી નરવી એટલે બીજી જાતની નરવી છે.
નરવી જ રહી ગઈ ને તો
હા, અને એની બી રાજુભાઈ વાવણાનું વાવ્યું, એ જ બી એની અમારાથી હાથ હતી વહેલું વાવ્યું હતું. એ માંડવી 10 બાયરે અટકી રહે, ઉપાડી લીધી, કાઢી લીધી, એ જ બી એક જ બી એક વાવણા વાવ્યું અને એક થોડું વહેલું વાવ્યું, એટલો ફેર હે.
ઈ બગડી ગઈ હતી ને.
એટલે આગતરા વરસાદમાં બીટી 32 સુધીની માંડવી આજથી 15 દી પહેલા ઉપડી ગઈ બીટી 32. નકે બીટી 32
એટલે હા, આવી માંડવી છે ને આગતરી ના વવાય.
બીટી 32 5 મહિના ઉભે, જો તમે ઓરવો ને તો 5 મહિના ઉભે, એના બદલે 4 મહિનામાં ઓછું રહી ગયું ને તો ઉપડી ગયું.
અને આ 4.5 મહિના ઉભે ને
હા, એ પરવા 4.5 મહિને માંડ ઉપાડી, બીજી બધી ઉપાડી, પછી ગિરનારને ઉપાડી હતી જેને હતી ને એને, અને થયું થયું બહુ એમ. એટલે માંડવી આપણે સારી જ થઈ જાય. પરવાજી વયવરફ ભાગમાં થઈ હતી ને એવી ને એવી અવારે થઈ જાય. બગડી હે 2 વીઘા હાવ ફેલ હે, તોય એટલી થઈ જ જાય એમ.
તોય થઈ જાય. ઈ તો ઈ જે બગડી ને એના ડેડવા તો અંદર જ રહી ગયો.
એ તો બધા અંદર જ રહી ગયા.
હાવ માથે આમ સોટું લઈ ને તો સોટું જ આવે હળદ છે તઈ
સોટું અહીંયા હડલ હે, એ ક્યાં કઈ છે જ નહીં. નદી કાંઠે 2 વીઘા વધારે બગડ્યું.
એ બધું અંદર રહી ગયું.
હા, એ શેઠ સુધી આપણે વીડિયો ના બતાવ્યું. હવે કાલ કદાચ પાથર નહીં ફેરવ્યું ને તો પરમ દિવસે પાથરને પલટી મરવી ખડખડમાં, અને કાલ બપોર પછી એ જો શક્ય હોય ને તો કાલ બપોર પછી આગલા દિન ઉપડે છે ને અડધી ખડકે એને ફેરવવા હે.
હા, એટલે
અને મારે ને વિરેનભાઈને જવું છે મારા મોસાળમાં. હા, આવું ને તારે? હા, મારા મામાનો છોકરો છે ને મામાની વાહે બ્રાહ્મણ જમાડે હે, એટલે કાલ મને ફોન આવ્યો હતો, ગમે એમ થાય કે હું તારી કે એક બે રહી તું રે ને એવી વાટ જોઉં, પણ છતાંય ન કરતું ખાલી એક આખો દી રહી જાય ને તો અમને સંતોષ થઈ જાય. એટલે બહુ કહેતો હતો ને એટલે વિચાર થયો ને કે આવી ભીડમાં જવું નહોતું. મારે કાલે છે ને મેળ આવે તો ફુવારાય ચાલુ કરવાની જરૂર છે હવે, અને હલરે તૈયાર કરવાની જરૂર છે, કેમ કે આપણે મૂક્યું મૂક્યું તે દીનું હેન્ડલ માર્યું નથી. અને 3-4 દીની અંદર આપણે મેળાવે તો ચાલુ કરી દેવું, જો છાંટા નહીં આવે તો. અને આજનો વરસાદ કઈ જગ્યાએ છે કોઈ વિડીયા જોતા હોવ, અમારાથી આથમણી સાઈડ એટલે કે ફોર્ટ, નવી ફોર્ટ, જૂની ફોર્ટ, લાલપૈડા, લાલુકા એ સાઈડના એરિયામાં અંદાજ છે. ભાડથર, ભીંડાથી હજી આગળ હશે કદાચ બારાડી કોરા એ એરિયાવાળા કોઈ માણસો વિડીયો જોતા હોય તો કહેજો, કોઈને વરસાદ હોય તો દેખાતું તો એ બાજુ વેડું હશે તો લગભગ 5-6 વાગ્યા આસપાસ હશે, 6-7ની અંદર. અમારે અમી છાંટણા કરવા પૂરતા છાંટા આવ્યા હતા, બીક હતી એ પ્રમાણે બચી ગયા છે અહીં આપણે, મસ્તીમાં ઉપડી ગયું છે.
બચી ગયા, નકર એક વાર ઉપાડતા તને ખબર હે ને, દેવા માંડ્યો.
હા, દેવા મંડે કંઈ કાંઈ ના આવે, પણ મેં ટ્રેક્ટરનો આગો પહેલાં કાલ એવા હાટું જ કર્યો હતો કે કદાચ રાપ નીકળી જાય ને માથે કાલ છાંટા આવે ને તો મેં કીધું વાંધો ના આવે. અને વરસાદ આવે તો બપોર પછી જ આવે ને, મંડાણી વરસાદ હોય એટલે આકરો હોય, ઘડીક વાર રીએ ને વયો જાય, પણ ભાદરવાનો હોય એટલે પાણી પાણી એ કરી દઈએ ભાઈ, આનું નક્કી કાંઈ નમરે. તો હવે આપણે બસ હલરમાંથી એકવાર જો આમનામ કોરે કોરું નીકળી જાય ને તો 5 થી 6 દીની અંદર આપણે માંડવીને ઘેરે લઈ લેવાનો વિચાર છે. કેમ કે ઉમાં ક્યાંય હજી વાઢ પડે એવું પોઝિશન છે નહીં, થોડાક દી કાઢીએ એટલે આપણે આને વાહે ટાઈમ દઈ શકીએ. પણ એક બાજુ પાણી અને એક બાજુ આ માંડવીના પાથરા ફેરવવાના, બસ એવા કામ છે. આમ નરવાઈ છે, કેમ કે તડકા ફૂલ પડે છે એટલે નરવાઈ છે માંડવીમાં, નકર દવા છાંટવાની ખાસ જરૂર હતી. પણ હવે જોવાય છે આગળ જે કામ કરશું એ ટાઈમ મળે મળે તમને બતાવતા રહેું. બાકી કરી દઈ વિડીયોનો એન્ડ. વિરેનભાઈને શનિવાર હતો વહેલો આવતો રહ્યો, લેસન બેસન કમ્પ્લીટ થઈ ગયું હે ખબર રેડી. તો હાલો કાલ કદાચ જાહું તો જાહું, હાવ ફાઇનલ શ્યોર નથી, પણ અટાણે નક્કી કર્યું છે કે હું વિરેન બે જવાના છે મારા મામાને ન્યા નંદાણા. એમાં હું તો નથી થાક્યો, આ થાકી ગઈ, થાકી ગઈ.
થાકી ગઈ.
હવે દોઢ બે જ ઉથલ વહી રહ્યો, હું થાકી ગઈ. વરસનું 3-3 4-4 દી વાટ કરો હો.
હા, પણ તો એ ભારી અંગે હતી ને,
નવું હવું છે એટલે ટૂંકમાં. અને બાકી થોડીક ભારી ગીતા હતી જ માંડવી, અડધાકમાં જ મેં પાછું 2 વાર ટ્રેક્ટર રાખ્યું હતું, એમાં પછી ઘણો લાભ થઈ ગયો હતો.
એમાં ફોરી પડી ગઈ હતી.
હાલો વિડીયોનો એન્ડ કરતા કરતા છેલ્લે વાતો થઈ જાય છે. તમે કોઈ વાઢ નહીં ખાવ હોય ને કેવી માંડવ્યું છે, કોઈ કાઢી લીધી હોય તો કેવી વેલ્યુ થાય છે, ગિરનાર હતી કઈ જાય તો એ જરાક કહેજો. અને બાકી કરી દઈ હાલો આજના વિડીયોનો એન્ડ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો.
રામ રામ, રાધે રાધે.
રામ રામ.